શું તમે જાણો છો કે માનવ શરીરનું સરેરાશ તાપમાન કેટલું હોવું જોઈએ? તો આજે આપણે આ વિડીયોમાં આવા ચોંકાવનારા ઘટસ્ફોટ વિશે વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને તમે જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ. કેટલીક સદીથી એવું માનવામાં આવે છે કે માનવ શરીરનું સરેરાશ તાપમાન 36.6 ડિગ્રી સેલ્સિયસ છે, પરંતુ સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના અભ્યાસે આ ધારણાને પડકારી છે. ડોક્ટર જુલી પાર્સોનેટ અને તેમની ટીમ દ્વારા હાથ ધરવામાં આવેલા અભ્યાસમાં જાણવા મળ્યું છે કે માનવ શરીરનું સરેરાશ તાપમાન હવે 36.2 ડિગ્રી સેલ્સિયસથી 36.8 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે છે. અભ્યાસમાં 2008થી 2017 દરમિયાન સ્ટેનફોર્ડ હેલ્થ કેરના બહારના દર્દીઓમાંથી લેવામાં આવેલા 6,18,306 મૌખિક તાપમાનનું વિશ્લેષણ કરવામાં આવ્યું હતું. વધુમાં દરેક માપન સમયે દર્દીની ઉંમર, લિંગ, વજન, ઊંચાઈ, બોડી માસ ઇન્ડેક્સ, દવાઓ અને આરોગ્યની સ્થિતિ પણ નોંધવામાં આવી હતી. સંશોધકોનું માનવું છે કે શરીરના સરેરાશ તાપમાનમાં ઘટાડો થવાનું મુખ્ય કારણ મેટાબોલિક રેટમાં ફેરફાર છે. છેલ્લા 200 વર્ષોમાં આરોગ્ય સેવાઓમાં સુધારો, બહેતર સ્વચ્છતા, ખાદ્ય પદાર્થોની ઉપલબ્ધતા અને જીવન ધોરણને કારણે બળતરામાં ઘટાડો થયો છે. પરિણામે તાપમાન ઓછું થયું છે. માનવ શરીર પહેલા જેવું નથી. ડોક્ટર પાર્સોનેટ આ ફેરફારને વ્યાપક સંદર્ભમાં સમજાવ્યો. તે કહે છે કે આપણી રહેવાની રીત અને પર્યાવરણમાં આવેલા બદલાવથી આપણા શરીરમાં પણ બદલાવ આવ્યો છે. ઘરોના તાપમાનને નિયંત્રિત કરવું, સૂક્ષ્મજીવોના સંપર્કમાં ઘટાડો, વધુ સારા અને પૌષ્ટિક ખોરાકની ઉપલબ્ધતા. આપણે એવું વિચારીએ છીએ કે માણસો હંમેશા એક જેવા જ રહ્યા છે, પરંતુ એવું નથી. અમે શારીરિક રીતે બદલાવ જોઈ રહ્યા છીએ, તેમણે કહ્યું. ડોક્ટર પાર્સોનેટના જણાવ્યા અનુસાર આજે પણ મોટાભાગના લોકો, ડોક્ટરો પણ 36.6 ડિગ્રી સેલ્સિયસને સામાન્ય તાપમાન માને છે, પરંતુ આ યોગ્ય નથી. દરેક વ્યક્તિનું સામાન્ય તાપમાન અલગ અલગ હોય છે અને તે તેના સંજોગો પર આધાર રાખે છે. આ સંશોધન પરથી એ પણ સમજી શકાય કે વધુ સારી આરોગ્ય સેવાઓ અને જીવનશૈલીમાં સુધારાએ માનવ શરીરને શારીરિક રીતે બદલાવ્યું છે. આ અભ્યાસમાં જામા ઇન્ટરનલ મેડિસિનમાં પ્રકાશિત થયો છે અને તેણે તાપમાન વિશેની આપણી જૂની માન્યતાઓને બદલવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. સ્ટેનફોર્ડના અભ્યાસ માત્ર આપણા શરીરને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે, પરંતુ તે પણ બતાવે છે કે સમયની સાથે માણસો કેવી રીતે બદલાઈ રહ્યા છે. આ પરિવર્તન આપણા જીવન ધોરણ અને આરોગ્ય સેવાઓમાં સુધારાની સકારાત્મક નિશાની છે. વધુ વિડીયો માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.